પોરબંદરમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે અનેક પત્રકારો જોડાયેલા છે, ત્યારે હાલમાં આ પત્રકારોનું એક ડેલિગેશન દિલ્હી ખાતે પહોંચ્યું હતું. ત્યાં તેમણે પ્રસિદ્ધ સ્થળો તેમજ ખાસ કરીને પાર્લામેન્ટની મુલાકાત લઈ અને સાંસદમાં થતી કામગીરી નિહાળી હતી. પોરબંદરમાં નિષ્ઠા અને પ્રમાણિકતાથી પત્રકારો પોતાની ફરજ બજાવી રહ્યા છે, ત્યારે સામાન્ય રીતે દરેક જિલ્લાના પત્રકારોનું ડેલિગેશન દિલ્હી પાર્લામેન્ટની મુલાકાત લેતું હોય છે. ત્યારે ભાવનગર, રાજકોટ અને અમદાવાદ બાદ પોરબંદરથી પણ પત્રકારોને એક ડેલિગેશન રાજકોટથી વિમાન માર્ગે દિલ્હી પહોંચ્યું હતું, જ્યાં પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાની મદદથી પાર્લામેન્ટ એટલે કે સાંસદ ભવનની થતી કામગીરી નિહાળી હતી, તેમજ લોકશાહીમાં રાજ્ય વ્યવસ્થા કયા પ્રકારે ચાલી રહી છે તે અંગે પણ જાણકારી વિગતવાર મેળવી હતી. ત્યારબાદ ખાસ કરીને નવા સાંસદ અને જૂના સાંસદ ભવનની મુલાકાત લીધી હતી. દિલ્હી ખાતે પીએમ સંગ્રહાલય આવેલું છે, જ્યાં ભારતની આઝાદીથી લઈને અત્યાર સુધીના તમામ પ્રધાનમંત્રીઓની કામગીરી વિશે માહિતી દર્શાવાઈ છે. ત્યારે પોરબંદરના પત્રકારોએ આ સંગ્રહાલયની મુલાકાત લીધી હતી, તેમજ ગાંધી સ્મૃતિ ભવન અને ઇન્ડિયા ગેટ તેમજ વોર મેમોરિયલ કે જ્યાં આપણા દેશ માટે શહીદ થયેલા સૈનિકોની સ્મૃતિ છે, ત્યાં પણ પોરબંદરના પત્રકારોએ મુલાકાત લઈ સૈનિકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તો દિલ્હી ખાતે પહોંચેલા પોરબંદરના પત્રકારોએ રાષ્ટ્રપતિ ભવનની મુલાકાત લઈ રાષ્ટ્રપતિની કામગીરી તેમજ દિનચર્યા વિશે જાણકારી મેળવી હતી. પોરબંદરથી પત્રકારોનું જે ડેલિગેશન છે તે મીડિયા સાથે જોડાયેલું હોવાથી તમામ પત્રકાર ભાઈઓએ Akashvani, All India Radio station અને દૂરદર્શનની મુલાકાત લઈ અહીં થતી કામગીરી વિશે ઝીણવટભરી માહિતી મેળવી હતી, જ્યાં ત્યાંના ડેપ્યુટી ડાયરેક્ટર તથા ડાયરેક્ટર દ્વારા પોરબંદરના પત્રકારોને આવકાર આપવામાં આવ્યો હતો. પોરબંદરથી પહોંચેલું ડેલિગેશન ચાર દિવસ સુધી દિલ્હી ખાતે રોકાયું હતું. પત્રકારોના આ ડેલિગેશન સાથે પોરબંદર શહેર ભાજપના પ્રમુખ સાગરભાઈ મોદી પણ પોતાની ટીમ સાથે જોડાયા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.